જમતી વખતે ખૂબ પરસેવો થવો, કેટલાક કારણો અને પછી ઈલાજ. વધારે પડતી અંગ્રેજી દવાઓ શરીરમાં ગઈ તોય આવું થઈ શકે છે. વારસાગત પણ હોય અને તામસી ખોરાક, બહારનો ખોરાક પણ હોઈ શકે છે. હવે અમારા એક મિત્રને વર્ષો અગાઉ આખા શરીરે મધમાખી ચોંટી ગઈ, હોસ્પિટલમાં દાખલ કર્યા. ડૉક્ટરોએ ખૂબ મહેનત કરીને બચાવી તો લીધા, પરંતુ એ દવાઓની ગરમીને કારણે આજે પણ જમતી વખતે એમને થાળીમાં ઘણીવાર પરસેવાની ધાર થાય છે. આવું તમારામાંથી ઘણા સાથે બન્યું હશે. કોરોનામાં દાખલ કર્યા કે લાંબો સમય તમે અંગ્રેજી દવાઓ લીધી. હવે એ જે ગરમી અંદર વધી ગઈ છે તો એનું બેલેન્સ કઈ રીતે કરશો? નંબર એક પર પાણી. Water is the ever best detoxifier. તમારા શરીરમાં તમે વધારે પાણી જવા દો એટલે જે ઇમ્બેલેન્સ થયું છે એ ધીરે ધીરે સરખું થશે. તમે સવારથી સાંજના સાત વાગ્યા સુધીમાં વધારે પાણી પીઓ. બીજા નંબર ઉપર જમવાના એક કલાક પહેલાં એક ગ્લાસ પાણીમાં એક ચમચી ઈસબગુલ બરોબર હલાવીને લઈ લો, એ પણ એમાં મદદ કરી શકે છે. ત્રીજા નંબર ઉપર ધાણા, જીરું અને યષ્ટિ મધુ ત્રણેયનો પાવડર સરખા ભાગે ભેગો કરી લો. એક ચમચી પાવડર દિવસમાં એકથી બે વાર એક ગ્લાસ પાણીમાં બરોબર મિક્સ કરી અને તમારી અનુકૂળતાએ લઈ લો. બસ આટલા પ્રયોગો છે એ સીધે સીધા તમારા ઘેર બેઠા તમારા શરીરની અંદર જે ગરમી વધવાને કારણે થયું છે એમાં મદદ કરી શકે છે. હવે નેચરોપેથીની જે માટીની પટ્ટી છે, જે અમારી સારવાર છે, એ તમે અમારે ત્યાં આવો તો એ સારવારનો તમને લાભ મળી શકે છે, કારણ કે જે માટી છે એની જે ઠંડક છે એ દર્દીના અંદર રહેલી આવી જે પિત્તની દવાઓની જે ગરમી છે એ ગરમી ઘટાડવામાં એને મદદ કરી શકે છે. જેમ કે અમારી પાસે રેડિયેશન કીમો પછી જે કેન્સરના દર્દીઓ આવે છે તો એને અહીંયા મૂકેલી જે માટી છે એ એમાં ઘણી બધી રાહત આપે છે અને એના ચહેરા પર અને રિપોર્ટ્સમાં એની અસર દેખાય છે. તો શરૂ કરી દો આજથી જ, તમે જે ઘેર કરો છો એ કરવાનું.